નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા વાવ અનુપમ પ્રાથમિક શાળામાં વિદાય સમારંભ યોજાયો. આજ રોજ સતલાસણાના વાવ અનુપમ પ્રાથમિક શાળામાં વય નિવૃત્તિ નિમિત્તે શાળાના શિક્ષક એવા બાબુભાઈ જીવાભાઈ પટેલનો વિદાય સમારંભ યોજાયો. બાબુભાઈ પટેલ સાહેબ મૂળ વતન સતલાસણાના રહેવાસી છે. બાબુભાઈ પટેલે 27/12/1986ના રોજ શિક્ષકનો દોર સંભાળ્યો હતો અને 31/10/2025ના રોજ વય નિવૃત્ત થશે, જેના થકી આજ રોજ વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો જેવા કે બચુભાઈ શાહ, ડૉક્ટર નટુભાઈ પટેલ, વાવ સરપંચ શ્રી કડવા પાટીદાર પ્રમુખ જયંતિભાઈ વકીલ, શંકરભાઈ સાહેબ, કેએમ કોઠારી હાઈસ્કૂલના પ્રિન્સિપલ ડીડી પટેલ, કિરણભાઈ પટેલ, ટીપીઓ સાહેબ પ્રવીણભાઈ, સુરેશભાઈ શાહ, ફાલ્ગુનીબેન નાયક, વાવ શાળાના પ્રિન્સિપલ એવા પિંકીબેન પંચાલ, જયેશભાઈ જોશી, લવજીભાઈ ચૌધરી તેમજ સ્કૂલનો દરેક સ્ટાફ હાજર રહ્યો. 38થી 29 વર્ષ સુધી શિક્ષક તરીકેની ફરજ બજાવી એ બદલ આમંત્રિત મહેમાનોએ ફૂલહાર પહેરાવી અને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા. જેમાં સતલાસણા તાલુકાના સ્કૂલોના શિક્ષકો, ગામજનો, સ્કૂલ સ્ટાફ, વિદ્યાર્થીઓ અને સમાજના આગેવાનો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો. જેમાં બીઆરસી રાકેશભાઈ પટેલ, સીઆરસી રંગતસિંહ ડાભીએ પણ મોમેન્ટ આપી સન્માનિત કર્યા. કાર્યક્રમના અંતમાં સરસ મજાના ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું અને હાલમાં ચાલી રહેલા નવરાત્રિ પર્વને લઈ શિક્ષકો અને બાળકો સાથે મળીને સ્કૂલમાં ગરબે પણ ઘૂમ્યા હતા. કેમેરામેન શૈલેષ પટેલ સાથે તારણ ન્યૂઝ.
જેમનો આજે ખરેખર ઓફિશિયલ એમના રજા હતી, છતાં પણ અમારા આમંત્રણને માન આપી શિક્ષણના જીવ હોવાના કારણે શાળામાં બાબુભાઈ સાહેબના વિદાય સમારોહ પ્રસંગે પધાર્યા એ બદલ શાળા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે, નામના મેળવે અને બાળકો સારું શિક્ષણ મેળવે અને ખૂબ જ આગળ જાય. શિક્ષણની સાથે સાથે ચારિત્ર એમનું નિર્માણ થાય અને જ્યાં જાય ત્યાં એ ક્યાંય પણ પાછા વાવ અનુપમ શાળાનું ગૌરવ વધારતા જાય એવી અભ્યર્થના વ્યક્ત કરું છું. અસ્તુ.
પરિચય આપશો?
મારું નામ પટેલ બાબુભાઈ જીવાભાઈ, ગામ સતલાસણા.
અભ્યાસ ક્યાં રહ્યો હતો એનું જણાવશો?
પ્રાથમિક શિક્ષણ મેં સતલાસણા કુમાર શાળામાં લીધું અને ઉચ્ચતર શિક્ષણ મેં કેએમ કોઠારી હાઈસ્કૂલમાં લીધું અને કોલેજ મેં વલ્લભ વિદ્યાનગર, જિલ્લો આણંદમાં લીધું અને એના પછી મારી કારકિર્દીની શરૂઆત થઈ.
સાહેબ, તમે આ શિક્ષકનો દોર સંભાળ્યો, ક્યાંથી અને ક્યાં સુધી સંભાળ્યો છે જણાવશો?
મેં 27/12/1986માં મારી કારકિર્દીની શરૂઆત કરી શિક્ષક તરીકેની અને અત્યારે 31/10/2025માં મારી નિવૃત્તિ તારીખ છે. અને હું શિક્ષક તરીકે તો હું નિવૃત્ત થતો નથી, મારું શિક્ષણનું કાર્ય અને સામાજિક સેવાનું કાર્ય સતત ચાલુ રહેશે અને બાળકો સાથેનું મારું મળવાનું સતત ચાલુ રહેશે.
તમારી સાથે સ્ટાફ જે પણ અહીંયા હતા, શું કહેવા માગો છો એમને?
મને એટલો સરસ સ્ટાફ મળ્યો છે કે જેમને મને સતત સંભાળ્યો છે અને મને માન સન્માન આપ્યું છે, એ બદલ એક બધાનો સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સતલાસણા અને આજુબાજુની જનતા શિક્ષણ ક્ષેત્રે આગળ પગલાં માંડે એના માટે આવનાર બાળકો માટે શું કહેવા માગો છો?
બાળકો પોતે જાગૃત થાય અને સારું શિક્ષણ મેળવે અને બાળકોમાં શિક્ષણની જાગૃતતા વધે એ માટે શિક્ષકો, વાલીઓ અને સમાજના જે અગ્રગણ્યો છે એ બધા જ આગળ પડી અને શિક્ષણને આગળ લાવવા માટેનો પ્રયત્ન કરે એવી મારી બધાને શુભેચ્છા છે.